તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. આજ તો ઘણા દિવસે વ્લોગ બનાવું છું, ટાઈમ નહીં મળતો એના કારણે નહીં બનાવતા, પણ આજ તો જવાનું છે થોડું બહાર, એના લીધે બનાવું છું. તો બન્યા રહો વ્લોગમાં અને બતાવું ક્યાં જવાનું છે આજે. મસ્ત સરસ જગ્યા છે એક, તો જોવા જવાનું છે, તો બન્યા રહો વ્લોગમાં. તો ગાઈઝ, થઈ ગઈ છે રેડી, નહીં ધોઈને આજ બી થાય છે તૈયાર. આમાં ફિલ્મમાં કંઈક નહીં બેહી છે. તો ગાઈઝ, નીકળીએ થોડી વારમાં આપણે. તો ગાઈઝ, થઈ ગયા છે રેડી, તૈયાર. આમ ડાલુ આવે એટલી વાર છે. આ ભપી બધા જઈએ છે ફરવા. અને અમારા મમ્મી તો ખાવા બેસી ગઈ છે વહેલા વહેલા. ભૂખ લાગી, ભૂખ લાગી હે? તો ગાઈઝ, આ બધો રેડી થઈ ગયો. તો ગાઈઝ, આવી ગયું છે ડાલુ અમારે. ડાલા બે જાવ, તમારાથી જ લીધું છે. નનીમાં રેડી થઈ ગયા. હા, અપલી ફાઇનલી ગાઈઝ, જવાનું હતું તો આવી ગયા છે આપણે. હવે ચલો, તમને બતાવું કે ક્યાં જવાનું છે આપણે. ચાલો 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 ચલો ચલો. તો ગાઈઝ, આવી ગયા છે તેરવાડા ચેહરમાના મંદિરે.
અમે નહીં આવ્યો.
ગાઈઝ, પહેલાં દર્શન કરી લઈએ, પછી હું બતાવું તમને. તો નારિયેળ લઈ લઈએ, નારિયેળ લઈ લઈએ પહેલાં, પછી દર્શન કરીએ. ગાઈઝ, આ છે ગંગાજળીયો કૂવો. ગાઈઝ, ચા પીવા જઈએ બધા ગયા હતા. સીસીટીવી કેમેરો ભાઈ ચાલુ જ હોય છે આપણે યાર 24 કલાક. એવું છે, એવું કરું વિડીયો તારે.
ના ના, વિડીયો કોલ.
તો ગાઈઝ, આ નગર તેરવાડું 150 કિલોમીટર આગળ આવ્યા છીએ શેઠ આપણા અમારા ગામથી. તો ગાઈઝ, હવે ચા પાણી કરી લીધું, હવે નીકળીએ હવેથી થોડી વારમાં. ત્યાં સુધી થોડું ફરી લઈએ, પછી બીજી વાત. તો એ ઠેકો ના પડે. દર્શન તો કરી લીધો છે, અહીંયા ચાલુ છે બદામ શેક ખાવાનું. કોણ ખબર આવે છે? કના તરફથી? કોણ હાલ તું હાલે? એક બદામ શેક આપો. કેટલા વાળો? તો કઈ જઈ જાય જમવા. વિપુલજી ખાવા આવ્યા છે. આમ તો જોવો યાર, ખાવા આવ્યા, જોવા જોવા આવ્યા. તો ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, ખાસા વાગી ગયા છે. કેટલા વાગે? 2:30 વાગ્યા. 2:30 વાગે ખાવાનું છે. તો કઈ જમી લઈએ પહેલાં, પછી બીજી વાત. કઈ જમવાનું જમી લીધું ને હારું તો હજી ખાઈ અમારે ખાઈ રહી. ચલો તો ગાઈસ, ખાવાનું ખાઈને રેડી થઈ ગયા. હવે પૈસા આપીને નીકળી જઈએ. મોટો થયો, હવે મોઢું ના લુખાય તાણ. તો ગાઈસ, આવી ગયા છે રાણીની વાવ, રાણકી વાવ. તો ગાઈસ, જોવા આવીએ તો રાણકી વાવ આવી ગયા છે જોવા માટે. તો ગાઈસ, ટિકિટ લેવાની છે, ટિકિટ વાળી. આ બધા લાઈનમાં ઊભા થઈ ગયા છે. તો ગાઈસ, પહોંચી ગયા છે રાણીની વાવમાં. હા હા, ચશ્મા ઊંધા થઈ ગયા. ભાઈ, પૈસા આપી દેજો હો મારા વિડીયો શૂટિંગના. હા, એમને એમ શૂટિંગ નહીં ઉતારતું પાછું. સારી ટિકિટના નહીં, મારા શૂટિંગના દેજો પૈસા. અરે, શૂટિંગના 50-50 રૂપિયા થઈ મારે. આ ચાલુ જ છે ને? ના, ઉતારવાનું ચાલુ જ છે, ઉતારવા વાંધો નહીં. તો ગાઈસ, ખૂબ સરસ મજાની છે જોવાની છે તો. હા, કોમેન્ટ્રી કરવી પડે ને યાર. કોમેન્ટ્રી વગર કોઈ સદ નહીં.
ગાઈસ, આ સર રાણકી વાવ. ચલો અંદર અંદર. શું છે ચશ્મા પકડ વિપુલ ના.
જો અંદર ફરી જાઓ. સાત માળની.
તો ગાઈસ, જોઈ લીધી રાણીની વાવ. તો ભાઈ, દેખ लिया है પડ્યો. તો ગાઈસ, જોઈ લીધી રાણીની વાવ અને હવે એટલે દારો તો હજુ આમ જ છે. દારો યાર આમ હાથમાં છે એકાંત યાર આગા. એ બધું જોવાનું જ છે. હાલો. ચલો, પેલું મંદિર.
મારુતિ પુષ્પા માતાજીનું મંદિર. ગાઈસ, રોણિંગ બાગ લઈને નીકળી ગયા ઘરે. સુમિત કુમાર ઘેર ગયા. ગઈ રહ્યા, ગઈ રહ્યા. ચાલો ફિર તો ચલો ગાઈઝ, મળીએ પછી નવા વ્લોગમાં. વ્લોગ આટલા પૂર્ણ કરીએ.